फानुस बनकर जिसकी हिफाजत हवा करे, वो शम्मा क्या बुझेगी जिसको रोशन खुदा करे।
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે એક તરફ ક્ષત્રિય સમાજમાં નારાજગી યથાવત છે, તો બીજી બાજુ રૂપાલા પૂરી તાકાતથી ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત થઈ ગયા છે. ક્ષત્રિયો એક તરફ આંદોલન કરી રહ્યા છે, તો બીજી તરફ પુરુષોત્તમ રૂપાલા શાયરીઓ બોલીને પ્રચાર કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યો છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પણ હવે નથી લાગતું કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. રાજકોટમાં રૂપાલાએ વિશાળ જનસમુદાયને સંબોધતા કહ્યું કે મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે કે ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. તેમણે કહ્યું કે મને આપ સૌ પર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો પર ભરોસો છે. પુરુષોત્તમ રૂપાલાએ એવું પણ કહ્યું કે મેં સંસદ બહુ જોઈ છે, રાજ્યસભા પણ જોઈ છે અને લોકસભા પણ જોઈ છે. હું તો અહીંયા બસ આપના સુખ દુઃખનો સાથી બનવા આવ્યો છું અને પાર્ટીએ મને જે કામ સોંપ્યું છે તેને લઈને એક કાર્યકર્તા તરીકે આપની વચ્ચે આવ્યો છું. રૂપાલાએ ઉર્દુમાં પ્રસિદ્ધ શેર સંભળાવી પોતાનું ભાષણ પૂરું કર્યું હતું. તેમની સભામાં વિશાળ જનમેદની ઉમટી પડી હતી.
16મી તારીખે ફોર્મ ભરવાનું છે અને 7મી તારીખે મતદાન કરવાનું છે. આ બંને કાર્યક્રમોને ઉત્સવના વાતાવરણમાં બનાવવા માટે આપ સૌ કાર્યકર્તાઓ કાર્ય રચનાના માધ્યમથી જોડાશો એવી મને પાકી શ્રદ્ધા છે. મિત્રો, વાતાવરણને ડોળવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી બે હાથ જોડીને આપ સૌને વિનંતી છે, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. મને આપ સૌ ઉપર ભરોસો છે, રાજકોટ લોકસભાના મતદારો ઉપર ભરોસો છે અને મને કહેવા દો, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમ્મા ક્યા બુઝેગી જિસકો રોશન ખુદા કરે. આપ સૌની વચ્ચે, નાગરિકોની આવડી મોટી જનમેદનીની વચ્ચે એક કાર્યકર્તા તરીકે હું પણ તમારો સુખ દુઃખનો સાથી બનવા માટે આવ્યો છું. સંસદ મેં બહુ જોઈ છે, લોકસભા મેં જોઈ છે, રાજ્યસભા મેં જોઈ છે. પાર્ટીએ આપેલા કાર્યક્રમને પાર્ટીના કાર્યકર્તા તરીકે હું આપની વચ્ચે લઈને આવ્યો છું. આપ સૌના સહકારની અપેક્ષા સાથે ભારત માતા કી
રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય. રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો. રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો. રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો.